ભારતીય સંવિધાનની પ્રતિકૃતિની તોડફોડ કરી દેશદ્રોહી કૃત્ય કરનાર અસામાજિક તત્વો સામે સખ્તાઈથી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે આજરોજ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ભીમ સૈનિક સોમનાથ સૂર્યવંશીની પોલીસ કસ્ટડીમાં મારપીટથી તેમનું મૃત્યુ થયેલ હોવાની બાબતને લઈને પણ ઉચ્ચ ઉચ્ચ સ્તરીય તપાસ કરવામાં આવે અને દોષીઓને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે માટે પણ રજૂઆત કરાઈ હતી. હાલમાં જ મહારાષ્ટ્ર રાજ્યના પરભણી ખાતે કેટલાક મનુવાદી દેશદ્રોહી તત્વોએ ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે ભારતીય બંધારણની પ્રતિકૃતિની તોડફોડ કરી પોતાની જાતિવાદી કૃતિણ અને વર્ગ વિદ્રોહી ફેલાવનારી મનોવૃત્તિ ઉજાગર કરી હતી. ભારતીય સંવિધાનના મૂળ સિદ્ધાંતો એકતા, ભાઈચારો, સુલેહ શાંતિ અને દેશની એકતા તેમજ અખંડિતતા વેરવિખેર કરવાનું કૃત્ય કર્યું હતું, જેને રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા દ્વારા સખ્ત શબ્દોમાં વખોડી કાઢવામાં આવ્યું હતું. તેમજ આવા અસામાજિક તત્વો સામે સખત કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે આજ રોજ જિલ્લા કલેક્ટર ખાતે પહોંચીને રિપબ્લિકન પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, તેમજ નારાબાજી કરીને વિરોધ નોંધાવાયો હતો.
મહારાષ્ટ્રમાં પરભણી જિલ્લામાં જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ભારતીય સંવિધાનની પ્રતિકૃતિ સાથે અસામાજિક તત્વોએ જે કૃત્ય કર્યું છે તેની તોડફોડ કરીને બાબા સાહેબ આંબેડકરજીનું અને ભારતીય સંવિધાનનું અને ભારત દેશના તમામ નાગરિકોનું અપમાન કરવામાં આવ્યું છે, તેને વખોડવા માટે, તેનો નિષેધ કરવા માટે અમે કલેક્ટરશ્રી કચેરી આવ્યા છીએ.
આ ઘટના ક્યારે ઘટી હતી અને અત્યારે શું પરિસ્થિતિમાં છે મહારાષ્ટ્રમાં?
આ ઘટના તાજેતરમાં જ બાર તારીખે ઘટી હતી અને ત્યારબાદ ત્યાંનું વાતાવરણ જે બગડ્યું હતું, લોકોએ તેનો ઉગ્ર નિષેધ કર્યો હતો, પરંતુ પોલીસ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારાને માનનારા અનુયાયીઓ અને ભીમ સૈનિક સોમનાથ સૂર્યવંશીની ધરપકડ કરીને તેને પોલીસ કસ્ટડીમાં તેનું હત્યા કરવામાં આવી છે, તેનું મૃત્યુ કરવામાં આવ્યું છે. તો તેના બાબતે પણ અમે આ આ ઘટનામાં જે કોઈ જવાબદાર અધિકારીઓ છે તેઓ સામે કાયદેસરની કાર્યવાહી થાય અને ભારતનું સંવિધાન દેશને એકતા, અખંડિતતા અને ભાઈચારાનો સંદેશ આપે છે, પરંતુ મનુવાદી, જાતિવાદી વિચારસરણી ધરાવતા લોકો ભારતના સંવિધાનનું વારંવાર અપમાન કરે છે અને આવા લોકોને કડક સજા થાય તે માટે અમે મહારાષ્ટ્ર સરકાર, ભારતના રાષ્ટ્રપતિશ્રી અને સમાજ કલ્યાણ ન્યાય અધિકારી ન્યાય મંત્રી શ્રીને રજૂઆત કરવા કલેક્ટરશ્રી મારફત અમારી રજૂઆત જાય તે માટે અમે સુરત કલેક્ટરને રજૂઆત કરવા આવ્યા.